આઠ વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે તો સવાર સવારમાં આઠ વાગ્યામાં વરસાદ ધડબડાટી બોલાવા માંડ્યો છે. વરસાદ જ એટલો આવવા માંડ્યો છે. આપણે ચેષ્ટાને જવાનું છે ટ્યુશન, તો ચેષ્ટાને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. Good morning. હવે તો માથું વળવાનું છે બેનને. શું લેવાનું છે આજે? નાટકમાં રહેશે એટલે બે ચોટલા લેવાના છે કા? દયાબેન, જય શ્રી કૃષ્ણ. આજ તો અત્યારમાં વરસાદ આવવા માંડ્યો છે. સવારનો નાસ્તો કરવા બેસી ગયા છીએ અમે. જો ચેષ્ટાબેન તૈયાર થઈ ગઈ છે બે ચોટલા લઈને સ્કૂલે ટ્યુશન જવા માટે કા? હમ તો અહીંયા બધા નાસ્તો કરવા બેઠા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વિપુલ.
જય શ્રી
વિપુલે નાસ્તો કરી હોતે ને લીધો.
રાતે કેમ ન ખાધા?
હાલો, કાજલ પંખો સાફ કરે છે, રૂમ સાફ કર્યો, હવે પંખો સાફ કરી નાખે.
આજ જો પેલી રૂમ ચોખ્ખી કરી નાખી છે.
હા, ભગવાનને વાઘા બાઘા બધું બદલાવી નાખ્યું છે.
હા, ભગવાનના વાઘા બદલાઈ નાખ્યા, રૂમ વાળી નાખી.
હા,
હવે એક આ સેલો પંખો રહ્યો છે.
હા, લઈ નાખો.
હા, સાફ થઈ જાય એટલે નીચે પોતા કરી નાખ્યું એટલે નવરા થઈ જાય બી.
હા,
પંખો મસ્ત મજાનો થઈ ગયો છે.
હા, કાલ બે પંખા રિપેર કરાવ્યા.
હા, કાલ બે પંખા રિપેર કરાવ્યા ને.
હા
આમ અવાજ આવતો તો ઈ સરસ પંખો થઈ ગયો છે હવે આપણો.
હા,
અમારે અમે હમણાં નવરા તો થઈ ગયા, જઈ થઈ જઈશું. હવે બપોરનું કાંક કરશું.
હું બનાવું? દાળ ભાત બનાવવા?
હા, આજ કાંક બનાવી નાખવી. કાલ તો અગિયારસ હતી.
હા, દાળ ભાત બનાવીએ. હાલો.
હા, બપોરની રસોઈમાં દાળ ભાત ને શાક રોટલી કાંક બનાવી નાખવી.
હા હા, કાંઈક શાક હવે ફ્રીજ ખોલીએ પછી ખબર.
હા,
હાલો.
પોણા બાર થઈ ગયા છે અને મમ્મી અહીંયા રસોઈ બનાવે છે.
હા હો, બની ગઈ જો. દાળ વઘારી નાખી.
હમ
દાળ
દાળ વઘારાઈ ગઈ છે, ભીંડાનું શાક બની ગયું છે મસ્ત, એનું દહીં નાખીને રસાવાળું.
શાક. હા હા હો, દહીં નાખેલું તાર પપ્પાને ભાવે શાક.
હા,
દહીં વાળું શાક એની હાટું બનાવ્યું અને વિપુલ હાટું બટેકાનું બનાવ્યું.
હમ અહીંયા બટેકાનું શાક બનાવ્યું છે, અહીંયા ભાત બની ગયા છે અને
તૈયાર થઈ ગયું, લોટ બંધાઈ ગયો.
હા, લોટે બંધાઈ ગયો છે. અને દયાબેન છે ને અહીંયા કાલ માતાજીનો હાર પરોવતા હતા ને એ આમ બની ગયો હતો, પણ નીચેના લુરખા બાકી હતા. જો દયાબેન હાર બની જવા આવ્યો છે, બની ગયો માતાજીનો હાર. જો આ અમાર માતાજી માટે હાર બનાવ્યો છે, કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. હજી આમાં ડાયમંડ ચીપકાવવાના બાકી છે પદકમાં. હવે ચેષ્ટાને સ્કૂલે મૂકી આવીએ, ટાઈમ થઈ ગયો છે. અત્યારે તડકો આવી ગયો છે, સવારમાં વરસાદ આવ્યો, અત્યારે ઉઘાડ થઈ ગયો છે. કોણ ઊભું છે અહીંયા? સાડા બાર થઈ ગયા છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે ને જમવા બેસી ગયા છીએ. જો બધા જમવા બેસી ગયા છે, બધા અલગ અલગ શાક લઈને.
ત્રણ જાતના શાક છે, એક બટેટાનું છે, આ મકાઈના ડોડાનું છે, ભીંડાનું છે, દાળ છે, ભાત છે, સાસ છે, અથાણા છે, ત્રણ જાતના બધા શાક છે. હાલો બધા
બધા જમવા. સાડા પાંચ વાગી ગયા છે ને ચેષ્ટાને સ્કૂલેથી લઈને આવી ગઈ છું. કપડાં બદલાવીને ફ્રેન્ડ સાથે રમવાય વહી ગઈ. જો મીતુ અહીંયા હોમવર્ક કરે છે અને દયાબેન આજ મેં કાલ કટિંગ કર્યું હતું ને એ વાઘાના મુંગટ ચીપકાવે છે.
બહુ ખોલા પડે. શીલાવું છું ને
તો ચાર વાઘા હતા, ચાર મુંગટ છે.
હમણાં એ કાંઈ નવરી હોય. એનો કબજો આવ્યો આમાં હતો જ નહીં, ગોળ ઓલા લાવી છે.
અને મમ્મી
આનો કબજો સરસ છે.
અહીંયા મમ્મીના બેનપણી આવ્યા છે, હા, પાડોશી આવ્યા છે.
હા હા,
તો સાડી જો મારે ફોલ્ટીસમાં નાખવા જવું છે, સાડી જોવે છે. જો ચેષ્ટાબેન આવી ગયા છે.
આ હાંધો અવળો અવળો નથી લાગતો.
આમ ડિસ્કો કરવો, નકરો ડિસ્કો કરવો. હાલો, નાસ્તો કરવાનો છે, નાસ્તો કરવાનો છે. હે શું કરવું છે?
બહુ ભૂખ લાગી છે. ઓય આ હાડી તો એ થોડીક
શું ખાવાનું છે? વઘારેલા ભાત.
આ
દાળ નથી, ઓનલી ભાત જ છે.
આ હાડી તો સરસ.
સવા સાત થઈ ગયા છે અને અહીંયા ચેષ્ટા હોમવર્ક કરવા બેસી ગઈ છે. જો દયાબેન અહીંયા સપ્તાહ સાંભળે છે અને મુંગટે ચીપકાવે છે. અને જો અહીંયા રીંગણ શેકાવા માંડ્યું છે.
હા, આજે રીંગણાનો બનાવો છે ઓળો અને જુવારના રોટલા ને રીંગણાનો ઓળો.
રીંગણનો ઓળો.
હા
તો જો અહીંયા રીંગણ શેકાય છે.
હા, હવે આ કાંદા સુધારું, પછી ટમેટું સુધારું અને લીલું મરચું નાખું, લીલું મરચું નાખું, મસ્તીનો ઓળો બનાવી.
હા હા હમ જો હવે આપણા રીંગણ શેકાઈ ગયા છે અને અહીંયા ધાણા, લીલું લસણ, ટમેટા, લીલું મરચું અને કાંદા કટિંગ થઈ ગયા છે.
હજી ઓળો ખોલો. હા હા, આપણે આ ઓળો ઘીમાં વઘારવાનો છે.
તો જો અહીંયા ઘી ગરમ કરવા મૂકી દીધું છે.
ઘી. હા,
હવે આ ગરમ થઈ જાય એટલે ઓળો વઘારી લઈએ.
એનો જ વઘાર કરવો છે. પછી આ થોડુંક લસણ નાખશું લીલું, લીમડી, હળદર,
જો આપણે કાંદો નાખ્યો
લીલું મરચું નાખ્યું, ટમેટાનું.
તો વઘાર થઈ ગયો છે. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું. હવે આને આપણે ચડવા દઈશું. સતળાઈ જાય પછી આપણે આ રીંગણ છે ને ખોલી અને કાપીને પછી આમાં નાખશું.
આપણો આ ઓળો તૈયાર થઈ ગયો. રીંગણ નાખ્યું તે ભૂલાઈ ગયું. આ ઘીમાં બનાવ્યો છે, મસ્તીનો ઓળો થશે.
જો કાંદા સતળાઈ ગયા ને એટલે શેકેલા રીંગણ હતા ને ફોલીને આમાં નાખી દીધા છે.
હા, એટલે નાખી દીધું. હા હા, નાખી દીધું. અને હવે આપણે આ લીલું લસણ અને આ ધાણા નાખી દેવું.
હમ જો આપણો ઓળો તૈયાર થઈ ગયો સરસનો.
હા, મજાનો જો મસ્તીનો થયો ને.
હમ સરસ ઓળો બની ગયો છે. અને મમ્મી આ કેમ ઘી ગરમ કર્યું છે?
એ ઘી ગરમ કર્યું, ભગવાનની વાટું બોળવ્યું છે, વાટું થઈ ગયું છે એટલે કીધું અટાણ બોળી વાળું. અને એમાં મેં કપૂર નાખ્યું છે એટલે હા હા, એટલે છે ને પછી આપણે કપૂરની આરતી રોજ ભગવાનને થઈ જાય ને, એટલે હું રોજ કપૂર નાખીને જ ઓલું કરું છું.
કપૂર નાખીને ઘી ગરમ કર્યું છે. હા, આપણે તો રોજ કપૂર નાખીએ જ છીએ.
હા હા હો, ઠાકોરજીને રોજ કપૂર નાખીને.
હા, ચાલો હવે ઓળો ને હવે જુવારના રોટલા બનાવવાના છે.
હા, મસ્ત. હા, હવે જુવારના રોટલા બનાવીશું. આવજો બધા ખાવા.
હા
જો ઓળાની મજા.
હા, જો સવારમાં રૂમ સાફ કરી હતી, એટલે આપણે રૂમ સાફ કરી હોય તો કાંઈક એક નવીન કામ તો થાય. ત્યાં બાના ફોટાનું પ્લાસ્ટિકનું તૂટી ગયું છે, તો આપણે હવે છે ને ફેવિક્વિક લઈ આવ્યા છીએ. હવે ફેવિક્વિક ચીપકાવી છે, ટ્રાય કરવી રહી જાય છે કે નહીં.
નહીં રહી જાય તો
હજી પેલા ચીપકાવા તો દે,
આપણે નીચે પડશે.
નહીં પડવા દઈએ આપણે. જો આપણે આ ફોટા પાછળનો જે પ્લાસ્ટિકનો ભાગ આવી ચીપકાવી દીધો છે અને આ ભગવાનનું કાંડિયું તૂટી ગયું છે, એ યાર આપણે ફેવિક્વિક લીધી હોય એટલે બધું ચીપકાવી જ દઈએ. હવે જો હવે આપણે ફેવિક્વિકથી મસ્ત ચીપકી ગયું છે. હવે આપણે બાનો ફોટો ઉપર લગાવી દઈએ દિવાલ ઉપર.
પડે નહીં.
રહી ગયો, રહી ગયા ને, ન પડે.
કાંઈ ન થાય.
ચેષ્ટાને એમ કે પડી જાય છે. સાડા આઠ થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. ઓળો અને જુવારના રોટલા, પાપડ, છાશ ને દૂધ ખાવું એને દૂધ. જો હા, હવે ચેષ્ટાબેન ને દહીં ને આ ચાલો બધા જમવા.
હાલો બધા જમવા.
અને હવે અમે જમી લઈએ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.